નમસ્કાર મિત્રો, કેમ છો? સાગર રબારી ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. જે મિત્રોને ચેનલ હજી લાઈક કરવાની બાકી, સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય એ જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો, કોમેન્ટ કરો, જેથી કામ કરવાનો ઉત્સાહ વધે. આજનો વિષય છે ગુજરાતનું બજેટ. એમાં આપણને એટલે કે ખેડૂતો, પશુપાલકો, માછીમારો, અગરિયાઓ, ગામડામાં રહેતા લોકો, પરંપરાગત વ્યવસાયો કરતા લોકોને શું મળ્યું એ આજે જાણવાનું કોશિશ કરવી છે. મારા હાથમાં બે બજેટ છે. વર્ષ 2024-25 એટલે કે ગયા વર્ષે જે બજેટ જાહેર થયું હતું એ છે અને આજનું બજેટ વર્ષ 2025-26 માટેનું છે. રકમ તો વધે, ટીવી સ્ક્રીન ઉપર ફ્લેશ થતા હશે, બ્રેકિંગ ન્યૂઝ આવતા હશે કે ફલાણામાં આટલી રકમ વધી, આટલા હજાર કરોડનું બજેટ વધારે, આમ થયું તેમ થયું, પરંતુ આંકડા ખોટું નથી બોલતા. વર્ષ 2024-25નું બજેટ હતું કુલ 3,32,465 કરોડ રૂપિયાનું અને વર્ષ 2025-26નું બજેટ છે 3,70,250 કરોડ રૂપિયાનું. એટલે કે ગયા વર્ષ કરતાં આ વર્ષે બજેટમાં 37,785 કરોડ રૂપિયાનો વધારો થયો છે. હવે આ રકમ છે, જો એની વાસ્તવિક ખરીદ શક્તિ એ રકમ ફાળવવાથી ખરેખર લોકોના હાથમાં શું આવશે એ જાણવું હોય તો ફુગાવો બાદ કરવો પડે. તો 3,32,465ના 3,70,250 કરોડ થયા. 6% ગયા વર્ષનો ફુગાવાનો દર રહ્યો છે, તો 6% લેખે ફુગાવો બાદ કરીએ તો 44,430 કરોડ રૂપિયા આ રકમમાંથી બાદ કરવા પડે. એટલે કે ખરેખર બજેટની ખરીદ શક્તિ 3,25,820 કરોડ છે. આંકડો કહેવાય 3,70,250 કરોડનો. બજેટ એટલે આંકડાઓનો ખેલ છે, માયાજાળ છે, છતાં આપણા માટે જાણવું જરૂરી છે અને એટલા માટે આ મહેનત કરીએ છીએ. હવે વર્ષ 2024-25માં જે રકમની વિભાગવાર ફાળવણી કરી અને ચાલુ વર્ષે જે વિભાગવાર ફાળવણી કરી એ જો આપણે ગણતરી મેં કરી છે એ કોઠો જોઈએ તો ગયે વર્ષે કૃષિ અને ખેડૂત કલ્યાણ માટે 22,193.58 કરોડની ફાળવણી કરી હતી.
આ વર્ષે વર્ષ 2025-26માં 22,498.44 કરોડની ફાળવણી કરી છે, એટલે કે ખેડૂતો માટેની ફાળવણીમાં માત્ર 304.86 કરોડ રૂપિયાનો વધારો થયો છે. તમને યોજનાઓની ગમે તે બ્રેકિંગ ન્યૂઝ આવતા હોય, આ 304 કરોડમાંથી પણ જો તમે ફુગાવો બાદ કરી દેશો તો ગયા વર્ષની સરખામણીમાં ઘટાડો થયો છે. ખેડૂતો માટેની રકમમાં, ખેતી માટેની રકમમાં વાસ્તવિક રીતે કોઈ વધારો થયો નથી. એવી રીતે ખેતી અને ખેડૂતને જે સૌથી વધારે અસર કરે છે કુદરતી પર્યાવરણીય ફેરફારો, તો એને માટે ગયે વર્ષે ફાળવણી હતી 1163.20 કરોડ રૂપિયા. આ વર્ષે ફાળવણી છે 419.50 કરોડ રૂપિયા, એટલે કે 743.7 કરોડ રૂપિયાનો સીધો ઘટાડો કર્યો છે. એમાં શિક્ષણ માટે આગલા વર્ષે ફાળવણી હતી 55,114.28 કરોડ રૂપિયા. આ વર્ષે છે 59,998.58 કરોડ રૂપિયા, એટલે કે 4,884 કરોડ રૂપિયાનો વધારો શિક્ષણમાં કર્યો છે. હવે એ શિક્ષણો ખાનગી શાળાઓને શિષ્યવૃત્તિની રકમ વધારશે કે નવી સરકારી શાળાઓ, કોલેજો બનાવશે, એ ફાળવણી વિગતે જોયા પછી ખ્યાલ આવશે. ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ માટે ગયે વર્ષે 8,429.19 કરોડ રૂપિયા ખર્ચ્યા હતા, ફાળવ્યા હતા. આ વર્ષે 6,750.63 કરોડ રૂપિયા ફાળવ્યા છે, એટલે ઉર્જા અને પેટ્રોકેમિકલમાં પણ 1,672.56 કરોડનો ઘટાડો થયો છે. નાણાં વિભાગની ફાળવણી ગયે વર્ષે 81,890 કરોડ 90.33 કરોડ હતી, એ આ વર્ષે 91,727.38 કરોડ રૂપિયા થઈ છે. એમાં સીધો 9,837 કરોડનો વધારો થયો છે. બજેટનો લગભગ ચોથો ભાગ એ માત્ર નાણાં વિભાગ પાસે જ રહે છે. અન્ન અને નાગરિક પુરવઠામાં ગયે વર્ષે 2,711.35 કરોડની ફાળવણી હતી. આ વર્ષે 2,711.95 કરોડની, એટલે કે માત્ર 60 લાખ રૂપિયાનો વધારો થયો છે. વન અને પર્યાવરણ વિભાગમાં ગયે વર્ષે 2,586.13 કરોડની ફાળવણી હતી. આ વર્ષે 3,139.80 કરોડની ફાળવણી છે. વધારો થયો 553.67 કરોડનો. સામાન્ય વહીવટમાં 2,239.39 કરોડની ફાળવણી હતી. એની સામે આ વર્ષે 1999.37 કરોડની ફાળવણી છે, એમાં 240 કરોડનો ઘટાડો છે. સામાન્ય વહીવટમાં નોકરીઓ પણ આવે છે, એટલે કે સરકારી નોકરીઓમાં જે ઘટાડો અથવા ફિક્સ પે વગેરે થઈ રહ્યું છે એની અસર અહીંયા આ ફાળવણીમાં દેખાય આપણને. વિધાનસભા કાર્યાલય માટે 58 કરોડ રૂપિયા હતા, એ 61 કરોડ રૂપિયા કર્યા છે. આરોગ્ય વિભાગમાં 20,099.64 કરોડ હતા, એના 23,385 કરોડ કર્યા છે, એમાં 3,285.69 કરોડનો વધારો કર્યો છે. ગૃહ વિભાગ એમાં 10,378.38 કરોડ હતા, એ 12,649.41 કરોડ કર્યા છે, એમાં 2,281 કરોડનો વધારો થયો છે. ઉદ્યોગમાં 9,227.79 કરોડ હતા, એના 11,706.25 કરોડ કર્યા છે, 2,478.46 કરોડનો વધારો થયો છે. બાકીના જે બધા નાના નાના વિભાગો છે એ ખાસ જતા નથી એમાં, પરંતુ ખેતી અને ખેડૂતને લગતા છે એમાં નર્મદામાં ગયે વર્ષે 25,069.10 કરોડનો ફાળવણી થઈ હતી, આ વર્ષે 25,640.99 કરોડની ફાળવણી થઈ છે. 571.89 કરોડની રકમ એમાં વધારવામાં આવી છે. પંચાયત અને ગ્રામ વિકાસ એમાં 12,137.60 કરોડ રૂપિયા ગયે વર્ષે ફાળવ્યા હતા, આ વર્ષે 13,771.53 કરોડ ફાળવ્યા છે, એમાં 1,633.93 કરોડનો વધારો થયો છે. એની સામે શહેરી વિકાસમાં તમે જુઓ તો એ ગયે વર્ષે 21,696.28 કરોડ રૂપિયા ફાળવાયા હતા, આ વર્ષે 30,324.81 કરોડ રૂપિયા ફાળવ્યા છે, એમાં સીધો વધારો 8,628.53 કરોડનો થયો છે. તમે બધા આંકડા જોયા. ખેડૂતો અને ખેતીમાં એનું ક્રેડિટ કાર્ડનું વ્યાજ પણ આવી જાય છે, ટ્રેક્ટર વગેરે સહિતની બધી સબસિડીઓ પણ આવી જાય છે, માછીમારોની સબસિડીઓ આવી જાય છે, પશુપાલકોની સબસિડીઓ આવી જાય છે, છતાં એની રકમમાં એવો કોઈ વધારો કરાયો નથી. રાજ્યમાં 54 લાખ કરતાં વધારે ખેડૂતો છે, માત્ર 304 કરોડનો વધારો થયો છે. ગામડાઓ માટેની જે રકમ છે એમાં પણ એવો કોઈ મોટો વધારો, જ્યાં 56% વસ્તી વધે છે ત્યાં પણ એવો કોઈ મોટો વધારો કરાયો નથી. એની સામે શહેરી વિસ્તારમાં, બંદરમાં, ગૃહ વિભાગમાં, આ બધામાં ધરખમ વધારા કરવામાં આવ્યા છે. આનું એકમાત્ર કારણ એ છે કે હજી ગ્રામીણ લોકો, ચાહે ખેડૂત હોય, પશુપાલક હોય, માછીમાર હોય, અગરિયા હોય કે શ્રમિક મજૂર હોય, એ હજી પૂરતા જાગૃત અને સંગઠિત નથી થયા. એને કારણે એમની યોજનાઓ દિવસે દિવસે મરતી જાય છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર કોઈ રીતે આ ગ્રામીણ વર્ગનું ભલું કરે એમ નથી. એ નવી નવી નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ એટલા માટે બનાવતી જાય છે કે ગામડાઓમાં પ્રમાણમાં ભાજપને વોટ મળતા નથી, એને શહેરી વિસ્તારોમાંથી વધારે વોટ મળે છે. એટલે ગામડાઓ ભાંગી તોડીને પણ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ બનાવવી, ખેતીમાંથી કાઢીને ઔદ્યોગિક મજૂરો તરીકે જીઆઈડીસીમાં ધકેલવા, ઝૂંપડપટ્ટીમાં લાવવા, આ ભાજપનો એજન્ડા આ બજેટમાંથી આપણને ચોખ્ખો દેખાય છે. આપણે ગામડાના લોકો તરીકે જરૂર છે સંગઠિત થવાની. તમે જે રીતે થઈ શકતા હો એ રીતે જો સ્થાનિક લેવલે તમે સંગઠિત નહીં થાઓ તો દિવસે દિવસે આ જ ભાજપની સરકારના બજેટ તમને મારતા જશે. જાગો. આભાર.